ગણતરીના કલાકોમાં આજે બે ચેઇન સ્નેચિંગ થયેલા બાપુ પોલીસ સ્ટેશન વિસ્તાર અને હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને અગિયાર તારીખે બીજે દિવસે પણ સવારમાં એક સ્નેચિંગ થયેલું આ જે ઉપરા ઉપરી ચેન સ્નેચિંગ થયેલા અને એ બાબતે એને ગંભીરતાથી લઈ અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગેંગને પકડવા માટે સક્રિય હતી એની અમને ગઈકાલે સફળતા મળી છે મૂળ મધ્યપ્રદેશ મોરેના ભીંડના વતની એવા પાંચ ઇસમોને અમે પકડી પાડેલ છે જેઓના નામ છે વિકાસ ઉર્ફે સમકી બીજાનું નામ છે વિનિકેત ઉર્ફે અંશ ત્રીજો છે સુજીત ઉર્ફે રાઈડર અને બે આરોપી એવા છે કે જે માઇનોર છે કે જેના નામ આપણે આપી શકાતા નથી આખા બધાની હકીકત એવી છે કે દસ તારીખે સહેજગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કડક બજાર છે એની પાછળથી આ લોકો એક મોટર મોટરસાયકલ ચોરે છે અને સાડા ત્રણે મોટરસાયકલ ચોર્યા પછીની એક કલાકમાં જ બે ચેન સ્નિચિંગના ગુનાને વારદાત આપે છે અને બીજે દિવસે સવારમાં પણ એ જે પ્રયત્નો કરે છે ઘરણે પોલીસ સ્ટેશન વિસ્તારમાં તો એમ ગઈકાલે એમને પેટ્રોલિંગ દરમિયાન અમારી ટીમને કોડિયાનગર પાસેથી મળી આવેલી છે એમની પાસેથી ટોટલ બે લાખ અઢાર હજાર રૂપિયાનો મુદ્દામાલ પણ મળેલ છે ચોરીમાં ગયેલું મોટર પણ અમને મળેલ છે અને આ બાબતે જોઈએ તો વડોદરા શહેરમાં કારેલીબાગ બાપોદ હરણી સયાજીગંજ કપુરાય અને પાણીગઢ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે આ આરોપીઓ પકડાતા એકી સાથે આ બધા ગુનાઓનો ભેદ પણ ઉકેલાયો છે આ ચેન સ્ટ્રેચિંગની પહેલાં દસેક દિવસ પહેલાં હાઈવે ઉપર કપુરાઈ પોલીસ સ્ટેશનની હદમાં આ લોકોએ મોબાઈલની લૂંટ પણ કરેલી એ ગુનો પણ આ સાથે ડિટેક થાય છે બધા આરોપીઓને ધોરણસરની અટકાયત કરી અને લાગુ પડતા પોલીસ સ્ટેશન એટલે હરણી અને બાબત પોલીસ સ્ટેશનમાં અમે વધુ તપાસ અર્થે તપાસ કરનાર અધિકારીને સોંપેલ છે આ લોકો હજી હમણાં જ આવેલા અને મૂળ એક મંડપ ડેકોરેશનનું એવું કામ કરતા કોઈ ભીંડના ઈસમ હતા એમને ત્યાં એ લોકો આગલા દિવસે રોકાયેલા અને બીજે જ દિવસે એમણે આ ગુનાને અંજોબ આપેલો છે આ લોકો મધ્યપ્રદેશ ભિંડના વતની છે મુરેનાની બાજુમાં આપણે જે ચંબલ વિસ્તાર નામ સાંભળ્યો હશે એની બાજુનો જિલ્લો છે ત્યાંના આ લોકો વતની છે જે તે વખતે જ્યારે બે ચેન સ્ટેજિંગ ઉપરાછાપરી થયા ત્યારે એના જે અમને સીસીટીવી ફૂટેજમાં ને બીજી રીતે જે માહિતી મળેલી કે યામાં મોટરસાઇકલ વપરાયેલું છે પરંતુ એ મોટરસાઇકલ યામાં આની જે નંબર પ્લેટ હતી એના પર એ લોકોએ માટી લગાડેલી હતી અથવા તો માટી લાગેલી હતી તો જેથી કરીને એનો નંબર કોઈ ડિક્લેર નહોતો થતો પણ એ જ પ્રકારના મોટરસાઇકલની મુમેન્ટ અમને બીજા વિસ્તારમાં ખોડિયારપુર નગર વિસ્તારમાં જાણવા મળેલી જેને આધારે અમને ખબર પડેલી કે આ વિસ્તારના આરોપી છે એટલે ત્યાં જ આ લોકો બીજો ગુનો કરવા જતા હોય એવું કોઈ એમનો પ્લાન હતો એ દરમિયાન અમારી ટીમ જે જુદી જુદી જગ્યાએ ગોઠવેલી હતી એમના હાથમાં લોકો ગઈકાલે શરદી ઝડપાઈ ગયા છે

એ ગુનાના ગમે ધોરણસરની એની ધરપકડ કરી ડિમાન્ડ મેળવવાની તજવીજ કરશે અને જો આગળ કદાચ કોઈ બીજી ટોળી હશે તો એ બાબતે આગળની પણ કાર્યવાહી થશે